એ ઓલો દીખડી એનો ઉગાડે આદિ અસગતિ દિવસ દિવસ.
મારી શિવ પૂછે માતા શક્તિને,
ધન્યવાદ ધન્યવાદ.
હે શક્તિ તમે કેટલા કઈ જુગને ઈ જાણો,
હા મારી હા,
પણ માં શક્તિ કે હે મારી વડી આયા ગરી શક્તિ કે સનું કઈ જુગ જળમાં સમાણી. એ ઓલા જુગ પેલાની કઈ માતા શક્તિ જોગણી જોગણી. મારી ચામુંડા ખોડિયારી મેલડીની હોય મારે વો. એ ઓલા કાંગા કોની આગળ કઈ માતાજી કગરવું,
ભલાયો ભલાયો.
પણ લાલ એ માં ચામુંડા ખોડિયારી મેલડી લાલ હીરાગર કઈ માતાજી સંદર્ભ.
હા મારી હા,
એ તું તો માની લેજે કઈ માતા ચામુંડા ખોડિયાર મેલડી મેલડી. મારી મેલડી તને હાલ કહેવાનો વદાડ હોય નો, હાલ કહેતા જો હાલી નો આવું તો મારી કુડા કંડિયાની કાળી નાગણી માયાળુ મેલડી તને કોઈ માને જ ન.
ધન્યવાદ ધન્યવાદ.
મારા પવાના વેરાગની દેવી,
એ હા તમારી મોજ. હા
એ મારી પાવો ભાંગી મારી ગઢ પવાની કાળકા ભૂકો કર્યો. અરે ઓલા લો ઢાદળી કર્યા કઈ માતાજી આઈ લો. પણ લેને હે માં કાળકા લેને કઈ ખડિયો ન કલમ. હા
એ હા તમારી મોજ. હા
એ તેદી કંકુના કરાવે કઈ દેવ કાળ ક્યાં કાળ ક્યાં.
બાપતય રાજા રૂવે, એ રાણી મંગળા રૂવે, ક્યાં ગઈ મારી ગઢ પાવાની કાળકા, ક્યાં ગઈ? તારો પાવો ભાંગીને કાલુડી પલે કર્યો.
જય હો જય હો. એ જાજુ આપે દાદા અને માતાજી જાજુ આપે બાપ.
હા મોજ. હા એ તારો પાવો ભાંગીને કાલુડી જદી પલે કર્યો.
તારા પાવાનો હિસાબ કોને આપે? ક્યાં ગઈ ક્યાં ગઈ મારી સાપા નેરના શોખમાં રમવા વાળી? અરે મારી ગઢ પાવાની ન તું દીદી કાળકા કાળકા.
કાળા અક્ષર હોય મારે કાળકા કરમના, હે બોલી વજેતા લખી દઈ કોઈ માતાજી બોલાલે પણ લેને એ માં કાળકા લેને કઈ પાવન પનાની ચોપડી હાથમાં.
ભલાયું મારી ભલાયું ભલાયું.
એ તેથી કંકુ ના કરે કઈ દેવ કાળકા કાળકા.
જય હો મારી તારી જય હો. અમારે એક ભાઈ ઓલા હમણાં તમને મળે નહીં, ધીકવાળાના મહેમાન ધીકવાળાના મહેમાન રાણાભાઈ પાંચસો રૂપિયા આપી દાદાને વધાવે, ધન્યવાદ ધન્યવાદ. બસો રૂપિયા સવાભાઈ મોહનભાઈ ધીકવાળાના મહેમાન દાદાને વધાવે, ધન્યવાદ. ઊંટડીના મહેમાન ઘનશ્યામભાઈ પાંચસો રૂપિયા આપી દાદાને વધાવે, ધન્યવાદ. બોટાદના મહેમાન મુકેશભાઈ પાંચસો રૂપિયા આપીને દાદાને વધાવે, ધન્યવાદ ધન્યવાદ. ધીકવાળી મંડળ વી આવો, બે ફેરું કહી ગયો એમ. રામ ભરોસે એક હજાર રૂપિયા આપી દાદાને વધાવે, ધન્યવાદ ધન્યવાદ. અમારે મેલડીમાંના ભુવા એકસો રૂપિયા આપીને દાદાને વધાવે, ધન્યવાદ. નરસિંહદાસ દેસાણી પાંચસો રૂપિયા આપી દાદાને વધાવે, ધન્યવાદ. ધીકવાળી ભુવા મંડળ દેવગઢના મહેમાન બસો રૂપિયા આપીને મામા દાદાને વધાવે, ધન્યવાદ. ધીકવાળી મહાકાળી ગરબી મંડળ વી. બાપભાઈ ભરાડિયા મહીદર પાંચસો ને એકાવન રૂપિયા આપીને દાદાને વધાવે, ધન્યવાદ ધન્યવાદ. નડાળાના મહેમાન બસો રૂપિયા આપીને દાદાને વધાવે, ધન્યવાદ ધન્યવાદ. મહાકાળી તે ને ભાઈ, એ ભાઈ ભુવાવો મહાકાળી ને.
વાહ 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 વાહ.
નોલી વાળા રામા મંડળ આઠસો રૂપિયા આપી અને દાદાને વધાવે, દાદા સુખી રાખે હવને.
પાવેથી મારે કાળકા ઉતરે
હા,
અનબોલ્યો ધરતી એ નોજલે માતાજી તમારો હે ભાર. પણ ધીમે એ ધીમે લઈ પાવ ધરજો.
ધીકવાળે મહાકાળી ગરબી મંડળ બેતાળીસો અગિયાર રૂપિયા આપીને મામાને વધાવે, ધન્યવાદ ધન્યવાદ. હા ભુવા મંડળ.
જય હો દાદા, એ દાદા જાદુ આપે બાપ.
હા,
મારા ઢીકવાળના જુગ જાડવે
એ હા મારી મહાકાળી હા.
એ મનગઢ પાવાની દેવી કાળકાને કોણ બોલાવે? જગતમાં માંગે માંગે મારું કાળકા મહાકાળી મંડળ માંગે.
એ હા મળી હા.
અરે બાપ, મારી ગઢ પાવાની કાળકા એટલું બોલે બાપ કે કોઈ મારું મહાકાળી મંડળ માંગે એ માંગે એ ન કરી દઉં ને તો તો હું ગઢ પાવાની કાળકા ન હોય બાપ. બની જાય બની જાય મારો વાલાનો વિહામો બની જાય, મારી ગઢ પાવાની દેવી કાલુડી બની જાય. મારી તને હાલ કહેવાનો વદાડ હોય નહીં, મને ગઢ પાવાની દેવીને હાલ કહેવાનો જ વદાડ હોય ન.
એ હા એ જે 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 મળી કાળા એક છેલ્લે મારે કરમના એ ઓલા વિધાતા એ લખ્યા કાલું લઈ અનાઈ લે
એ હા ભવાની સાઉન્ડ હા સાઉન્ડ હા.
પણ મળી લેને
હા ભટલા,
એ મળી લેને મરી ગઢ પાવાની કાળક્યા તું કલમ ખડિયો તારા ઈ હાથમાં.
હા માડી હા.
જય હો જય હો.
હા મારી ગઢ પાવાની કાળિકા હા બાપ.
અરે ઓલા કંકુવર ના કરે અને મારી ગઢ પાવાની દેવ કાળક્યા ઈ કાળક્યા.
અને એ ગઢ પાવાની કાળકા રમતા હું કે બાપ
એ આ મહાકાળીના સેવક હા કાળીના સેવક હા.
એ પાવો ખોલ લે ઘેરો રે કાલુલે માં, પાવો ખોલ લે ઘેરો રે કાલુલે માં.
પાવો ઘોડ લે ઘેરો રે કાલુડીમાં, પાવો ઘોડ લે ઘેરો રે કાલુડીમાં,
એ પાવે તો પો મળે રે કાલુલે માં, પાવે તો પો મળે રે કાલુલે માં.
પાવે તો અપુ માંડી રે કાલુડીમાં, પાવે તો અપુ માંડી રે કાલુડીમાં.
એ આ મહા એ આ મહાકાળીના સેવક.
ભલો ભલો મારી કાળ ક્યાં ભલો કાળ ક્યાં ભલો.
એ સોડી મેકો, સોડી મેકો. વારા ફરતી વારા ફરતી કોકને હાકળ વાગી ન જાય એવી રીતે ધ્યાન રાખજે. આ બસ એમ. આ ભાઈ તમે ઉભા રહ્યો છો અહીંયા કાળા કપડા વાળા. અરે અરે
એ જગમાલી આવન પાવાની દેવીને રખોયા.
એ ધનવા એ હો, એ હા તમારી મોજ. એ હા મારી પાવાની દેવી. હા બા.
તારો પાવો વગાડ જગમાલા, તારો નેણો વગાડ જગમાલા,
એ હા ભાઈ હા.
એ ભલો ભલો મારી કાળ ક્યાં ભલો ક્યાં ભલો.
એ હા મહા ધન્યવાદ. એ હા મોજ, એ હા મોજ.
તારો નેણો વગાડ જગમાલા, તારો પાવો વગાડ જગમાલા,
તારો વેણો વગાડ જગમાલા, તારો પાવો વગાડ જગમાલા,
તારા રેણાના રાગમાં આવો, તારા પાવાના રાગમાં આવો,
તારા વેણાના રાગમાં આવું, તારા પાવાના રાગમાં આવું.
હું તો કાળક્યા દેવી રમો, હું તો કાળક્યા દેવી રમો.
એ હા પાવાની દેવી. હા બા.
એ એક સારી સવતનો કાળક્યા માનો સંદર્ભો, એમાં બેઠા કાળક્યા માતરે સંદર્ભો, સારી સવતનો સંદર્ભો.
એક સારી સવતનો કાળકા માનો સંદર્ભો, એમાં બેઠા કાળકા માત્રે સંદર્ભો સારી રે સોવટનો.
આ મારી ગઢ પાવાની કાળકા હા બાપ.
એ લીલી નગરમાં કેલી ગુજરાતમાં, લીલી નગરમાં કેલી ગુજરાતમાં, જીણાવો જીણાવો રે બોલ્યા આ કાળકાના રાજમાં. મારા હું ગમડા રથ જોડ્યા રે રમણા રમજો રે માં. મારી કાલુડી દેવી આયા રે રમણા રમજો રે માં. એ ભલો ભલો મારી કાલુડી ભલો.
એ આ મહાકાળી મંડળ હા.
ઓય કંકુડાની ડાલે માતાજી તમે રંગે રમો રંગે રમો.
એ આ દાદા તમારો આશરો હા. એ આ મોત.
એ લીલી નગરમાં કેલી ગુજરાતમાં, લીલી નગરમાં કેલી ગુજરાતમાં, જીણાવો જીણાવો ને બોલે આ કાળકાના રાજમાં.
આ મોજ.
એ કંકુડાની ડાલે માતા.
જય હો, જય હો. આ ગાડલું લઈ લો, એને બહાર કાઢ નાખો. જબરો મંડળ હો ભાઈ. નારાયણભાઈ ચિકાભાઈ તલસાણિયા બસો રૂપિયા આપીને દાદાને વધાવે, ધન્યવાદ. રૂપાભાઈ ભડલાના એકવીસો રૂપિયા આપીને દાદાને વધાવે, ધન્યવાદ. અમારા કોટડા કોટડાના મહેમાન પાંચસો રૂપિયા આપી દાદાને વધાવે. દાદા હવને સુખી રાખે બાપ. હવે ભડલા મંડળ હિંગળાય તોના ભોવા.
હા ભવાની સાઉન્ડ હા.
અને જે પૈસા આવે અહીંયા એ બધા દાદાની પ્રસાદીમાં વપરાવાના છે. અલ્પેશભાઈ જાદવભાઈ ધોરિયા પાંચસો રૂપિયા આપીને દાદાને વધાવે, ધન્યવાદ. કરશનભાઈ ગાંડાભાઈ પાંચસો રૂપિયા આપી અને દાદાને વધાવે, ધન્યવાદ.
આહા, પૃથ્વી ડિજિટલ સ્ટુડિયો લાઈવ છે અત્યારે બાપ. બદલા પાંચસો ને એક રૂપિયા આપીને દાદાને વધાવવા. એ દાદા જાજુ આપીને શરતી કરા રાખે બાપ. જય હો, જય હો.
અમારે રણછોડભાઈ ખીમાભાઈ પાંચસો રૂપિયા આપીને દાદાને વધાવે, ધન્યવાદ. અમારે વિરમભાઈ પાંચસો રૂપિયા આપી અને દાદાને વધાવે, ધન્યવાદ, ધન્યવાદ.
લક્ષ્મણભાઈ મસરૂભાઈ પાંચસો રૂપિયા આપી અને દાદાને વધાવે. ધન્યવાદ, ધન્યવાદ. અમારે અર્જણભાઈ કલ્યાણ.